તો જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છીએ શૂટિંગ કરવા રામાપીરનું. તો ભોળાનો ભગવાન.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day, whispering pines, secrets untold,
આવી ગયો. કે યાદ રાખજો, પહેલી જ કોલ તમારી છે.
carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
પધારી ગયો.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon.
ત્રણ.
Ramapir ભક્તિનું ફળ જરૂર આપશે.
Teach me the language of rustling leaves, stories that linger on
ready? તમારે બોલવાનું નહીં. એક, બે, ત્રણ.
Raveena, એટલી ભક્તિથી પેટ નથી ભરાતું.
the breath of breeze.
આ વર્ષે જો રામાપીર કૃપા કરશે, પાક સારો થશે તો આપણું પેટ ભરાશે.
ઓમ તાકીને બોલજો થોડું.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down.
ના ના, તો તો વારતી હોય કે એવું કોઈ દીવા ઉતી હોય તો
And their songs entwine with the trees that stand,
ના એ તો
મેન રોલ ભક્તિનો જ આપેલો
knotted in time by nature's hand.
તું આખો તું આખો દિવસ એમની ભક્તિ કર્યા કરે છે એટલે ચાલુ કર્યું ને રોમાપીર,
Each echoing step on the forest floor opens a world through an ancient door.
એક, બે, ત્રણ. જો આજુબાજુ જો તમે જોવાનું.
Silence alive, yet brimming with sound.
બસ, હવે પાછો આમ.
In the arms of solitude, I am found.
આ મારા વીએફએક્સ લેવાનો છે કે પછી આમ પત્તા હલવા માંડે ને થોડા ઓન કરીને પકડો ને રૂમાલ ખોલીને આમ લઈ લઈશું.
Oh, whispering pines, sing me your tune,
એટલે એવું એક extra video તો એમાં મારા કોઈક સેટ કરું તો કરતા ફાવે.
caught in the rhythm of the
આમ કરતો તમે
hmm
stars and the moon.
પછી આ એ ખોલ્યું ને આમ પેલું કરવાનું ખાલી આમ જોવાનું. મસાલા છે કે યાર આ
<laughs>
આટલા લે લે.
બધી બોલો શાંતિ.
અચાનક પછી આમ આ શું લગી રહી છે એટલે ગમે.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ મલેકપુર રામાપીરના મંદિરે શૂટિંગ કરવા. તો ચાલો તમને બતાવીએ. શું કર્યું તું ફોટો?
જય માતાજી, હું છું સિંગર છોટી વિક્રમ ખેરાલુ અને અમારા પરમ મિત્ર પ્રકાશભાઈ. તો અમારું ટૂંક જ સમયમાં સરસ મજાનું રામાપીરનું શોર્ટ મૂવી આવી રહ્યું છે. ટાઇટલનું નામ છે રામાપીરનો ભોરો ભગત. સરસ મજાની મૂવી છે રામાપીરની. રામાપીર દરેકની મનોકામના પૂર્ણ કરે અને એ પણ જાહ્નવી ઠાકોર ઓફિશિયલ ચેનલમાં આવી આવવાનું છે. એ પણ અમારી નવી ચેનલ છે. તો અમારી ચેનલને શેર, લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારા ભાઈની પણ ચેનલ છે વ્લોગની. શું નામ છે તમારી ચેનલનું?
પક્કું લોક બાવન.
હા, તો બધી ચેનલને સપોર્ટ કરો છો તો અમારા પ્રકાશભાઈની ચેનલને પણ તમે સપોર્ટ કરજો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફૂલ સપોર્ટ કરવા વિનંતી. જય માતાજી.